ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ભુજ શહેરમાં તેમની પ્રતિમાને ફુલહાર કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં પ્રદેશ ભાજપના મહામંત્રી અને કચ્છના સાંસદ વિનોદ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ સહિતના આગેવાનો દ્વારા બાબા સાહેબની પ્રતિમા પર ફુલહાર કર્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાનું સમગ્ર જીવન શોષિતો અને વંચિતોના ઉત્થાન માટે સમર્પિત કર્યું હતું. તેમના પ્રયાસોના પરિણામે આજે સમગ્ર દેશમાં એ વર્ગ મુખ્ય પ્રવાહમાં આવી રહ્યો છે. બાબા સાહેબે જે સપનું જોયું હતું તે હવે સાકાર થઈ રહ્યું છે. તેમણે માત્ર વંચિતો માટે જ નહીં પણ સમગ્ર સમાજ માટે માર્ગદર્શન આપીને એવું જીવન આપ્યું જેનાથી સમાજનો દરેક નાનો વર્ગ પણ આગળ આવી શકે અને દેશ માટે એક કામ કરી શકે. મહાનુભાવોએ મહાપુરુષને યાદ કરીને શ્રદ્ધા વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે બાબા સાહેબ આંબેડકર સમગ્ર સમાજના મહાન નેતા હતા, જેમણે સમાનતા અને બંધુત્વનો સંદેશ આપ્યો. બાઇટ દેવજીભાઈ વરચંદ, પ્રમુખ, કચ્છ જિલ્લા ભાજપ.
આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા અત્રે ભુજ શહેર મધ્યે બાબા સાહેબની પ્રતિમાને આજે હારારોપણ કરીને એ ડૉક્ટર સાહેબના મહાપરિનિર્વાણના દિવસે એમને યાદ કર્યા અને શ્રદ્ધાસુમન સૌએ અર્પણ કર્યા છે. જે પ્રકારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એમનું સંપૂર્ણ જીવન એ શોષિતો વંચિતો માટે એ સમર્પિત કરીને એ વર્ગને ઊંચો લાવવા માટે જે પ્રયાસો કર્યા અને એનું પરિણામ આજે આપણે જોઈ રહ્યા છીએ, સમગ્ર દેશમાં એ વર્ગ એ ધીમે ધીમે સામાન્ય મુખ્ય પ્રવાહમાં આવી રહ્યો છે. જે બાબા સાહેબે સપનું જોયું હતું એ આજે ધીમે ધીમે એ સાકાર થઈને એ વંચિતો શોષિતો એ મુખ્ય પ્રવાહમાં આવી રહ્યા છે. એટલે આજના દિવસે મહાપુરુષને યાદ કરીને એ માત્ર ન શોષિતો વંચિતોના નેતા હતા પણ એ સમગ્ર સમાજના એ મહાન નેતા હતા, જેમણે સંપૂર્ણ સમાજને એ એવું જીવન આપ્યું અને એવું માર્ગદર્શન આપ્યું કે જેમાં આ કોઈ પણ એ નાનો વર્ગ પણ એ ગમે એવી પરિસ્થિતિમાં આગળ આવે અને દેશના માટે કામ કરી શકે એવું એક એમનું જીવન એમને લઈને આજે એમને યાદ કર્યા.